નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના કવાડિયા ગામે ઠાકોર સમાજના સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નોત્સવમાં 25 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. સાથે જ સમાજના આગેવાનો પણ આ સમૂહ લગ્નોત્સવમાં ખાસ હાજરી આપી હતી. આજરોજ હળવદ તાલુકાના કવાડિયા ગામે સંત શ્રી વેલનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ Halvad અને સંત શ્રી વેલનાથ સેવા ટ્રસ્ટ કવાડિયા દ્વારા પ્રથમ વખત જ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનોની સાથે જ્ઞાતિજનો હાજર રહ્યા હતા.
8/2/2025ના રોજ કવાડિયા ગામ ખાતે સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ તરીકે અમે ખૂબ જ આનંદથી અને ગર્વથી કહી રહ્યા છીએ કે 25 ઠાકોર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન ખૂબ જ સુવ્યવસ્થિત રીતે દરેક સમાજે ખૂબ જ સહયોગ કર્યો છે. દરેક વ્યવસ્થા જમવાથી માંડી, મંડપથી માંડી અને વિધિની પ્રક્રિયા છે એ સુવ્યવસ્થિત રીતે આયોજન થયું છે. એ બદલ હું સમાજના આગેવાનોનો, ઠાકોર સમાજનો તેમજ સમસ્ત સમાજનો આભાર વ્યક્ત કરું છું. ખરેખર આ એક દાખલો દેવાય એ પ્રકારની અમે આ આયોજન કર્યું છે, એમાં દરેક લોકોનો આભાર છે.
આજરોજ સંત વેલનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ કવાડિયા વેલનાથ એજ્યુકેશન ટ્રસ્ટ અને કવાડિયા સમૂહ લગ્ન સમિતિ દ્વારા કવાડિયા ગામે પ્રથમ સમૂહ લગ્નનું આજે રોજ આયોજન થયું છે. આ સમૂહ લગ્નની અંદર 25 નવ દંપતીઓ ત્યાં શાંતિપૂર્ણ માહોલમાં અને વિશાળ સંખ્યામાં સમાજના લોકોની વચ્ચે આજ લગ્નનું આ શાંતિપૂર્ણ વાતાવરણની અંદર લગ્ન થઈ રહ્યા છે. તેમજ આ સમૂહ લગ્નની અંદર આજુબાજુના ગામના તેમજ સમૂહ લગ્નના જે લોકો જોડાણા તે ગામના લોકો અને સમાજના શ્રેષ્ઠી આગેવાનો, સમાજના સંસદ સભ્યો, ધારાસભ્યો, સમાજ પ્રમુખશ્રીઓ, સૌ લોકો આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં હાજરી આપી આ સમૂહ લગ્નને સફળ બનાવેલો છે.
નમસ્કાર. આજરોજ કવાડિયા મુકામે ઠાકોર સમાજના પ્રથમ સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. તો આ સમૂહ લગ્નનું આયોજન સમગ્ર સમાજના તમામ આગેવાનોએ ભેગા મળી અને સમાજને નવી દિશા મળી રહે, આ આધુનિક જમાનાની અંદર એક સમાજને એક નવો મેસેજ મળતો રહે એ રીતે એ પ્રકારે તમામ લોકોએ ભેગા મળી અને આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ સમૂહ લગ્નની અંદર 25 નવ દંપતીઓ જોડાયા છે. તેઓ તમામને શુભાશીષ આપવા માટે સમાજના નામી અનામી તમામ આગેવાનો અહીંયા સ્ટેજ ઉપર આવી અને પોતાનો કિંમતી સમય ફાળવી અને તમામને આશીર્વચનો આપ્યા છે. તે સાથે આ કવાડિયાની ધરતી ઉપર વેલનાથ બાપુનું એક મંદિર બનવા જઈ રહ્યું છે. એ નિમિત્તે કવાડિયા ગામના લોકોનો એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. કવાડિયા ગામમાં ફક્ત એક સમાજ નહીં પણ સમસ્ત સમાજ, એક સામાજિક સમરસતા અહીંયા જોવા મળી રહી છે અને તમામ લોકો ભેગા મળી અને વેલનાથ બાપુએ જેને પોતાનું જીવન પરમ ધર્મ માટે, પરમ સેવા માટે નીચોવી નાખ્યું છે, તેવા સંતની આ એક મંદિરને નિર્માણ માટે થઈ અને સમગ્ર ગામ અને સમગ્ર આજુબાજુના ગામો ભેગા મળી અને આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ સાથે સાથે આધુનિક યુવાની અંદર વધતા જતા આ બધા રોગોની વચ્ચે એક બ્લડ ડોનેશન કેમ્પ કે જેને કહેવાય કે રક્તદાન એ મહાદાન છે, તો તમામ યુવાનોને એક જુસ્સો.
મારું નામ લોદરિયા જયરામ અમીરભાઈ, મારું ગામ સુખપર. હું આજે આવેલ છું કવાડિયા સમૂહ લગ્નમાં, જે મારા સમાજના ઠાકોર સમાજનો સમૂહ લગ્ન થયેલ છે. જે પ્રથમ સમૂહ લગ્નોત્સવ ઠાકોર સમાજના આગેવાનોએ ખૂબ સરળ રીતે સમાપ્ત કરેલ છે, તે બદલ ખૂબ આભાર.